ખેતરથી સીધું ખાનાર સુધીનું સો ટકા શુદ્ધ સિંગતેલનું સરનામું એટલે હનુમત ફાર્મ, જેમાં લાભ પાંચમ સુધી તમારો ઓર્ડર નોંધાવો અને મેળવો આકર્ષક ઓફરનો લાભ. આ આકર્ષક ઓફરનો લાભ પ્રથમ પચાસ કસ્ટમરને મળશે. આ સિવાય હનુમત ફાર્મમાં ઉગાવેલ જી ટ્વેન્ટી મગફળી સિંગતેલ તથા ખેતર પર પકવેલ સિંગદાણા, અનાજ, કઠોળ, લીલા મરચાં, તરબૂચ, ટેટી વગેરે સિઝન અનુસાર હાજર હશે તે મળશે. તો આજે જ સંપર્ક કરો રામભાઈ મોઢવાડિયા, જેમના સંપર્ક નંબર છે nine seven two six four three nine five zero seven પર.
જય ગૌ માતા, જય ધરતી માતા. હનુમંત ફાર્મ વિસાવાડા, સો ટકા શુદ્ધ સિંગ તેલ. અમારા ખેતર પર પકવેલી અમારી મગફળીનું સો ટકા શુદ્ધ સિંગ તેલ આપના સુધી, ફાર્મર ટુ ફેમિલી, ખેતરથી સીધું ખાનાર સુધી અમે આપવા માગીએ છીએ. આપને જરૂરિયાત મુજબનો ઓર્ડર અમારા સુધી પહોંચાડવા વિનંતી.
આને એડવાન્સ જીવામૃત બેગ કહેવામાં આવે છે. આમાં ગાયનું ગૌમૂત્ર, ગાયનું છાણ, છાશ, ચોખા એ રીતનું આ બધું ઓસામણ ને એ રીતના આ બેરલની અંદર નાખવામાં આવે છે ને એની પ્રોસિજર થતા ચાલીસ દિવસ લાગે છે ને સામેના છેડેથી શુદ્ધ લિક્વિડ ખાતર પ્રવાહી સ્વરૂપમાં મળે છે ને એ છે એ અમારા ખેતરની અંદર અમે એનો ઉપયોગ કરી અને જમીનને સમૃદ્ધ બનાવીએ છીએ. જો આપને મગફળીના તેલનો ઓર્ડર નોંધાવવો હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એ નંબર ઉપર સંપર્ક કરો.
રામ મોઢવાડિયા, ગામ વિસાવાડા. મારો મોબાઈલ નંબર સત્તાણું બે સોહાઠ ઓગણચાલીસ પાંચસો સાત.